Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે મલાઈ વિના કુકરમાં માત્ર એક સીટી વગારી અને એક કિલો ઘી બનાવીશું. એકદમ સુગંધી અને દાણેદાર ઘી બનશે આ નવી રીત સાથે. સાથે આપી એક સિક્રેટ ટિપ્સ, જેનાથી તમારા ગેસનો બચાવ પણ થશે અને ઘી ઝડપથી રેડી થઈ જશે, કીટું પણ નહીવત રહેશે. તો ચાલો ઝડપથી આપણે ઘી બનાવીશું અને રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. અને મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ઘી બનાવવા માટે અહીંયા આપણે મલાઈની જગ્યાએ માખણનો ઉપયોગ કરીશું. માખણ કઈ રીતે બનાવવું તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તમે ત્યાંથી જોઈ શકો છો. લાંબો સમય માટે જો તમે માખણને ફ્રીજમાં રહેવા દેશો અને પછી તેમાંથી ઘી બનાવશો તો બની શકે છે કે ઘીમાં વાસ આવે, પણ ફ્રેન્ડ્સ, બને તો અઠવાડિયામાં જ આપણે માખણમાંથી ઘી બનાવી લેવાનું. હવે આપણે એક કુકર લેશું અને તેમાં આપણે માખણ એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, જેટલું માખણ હશે તેટલું જ આપણું ઘી બનશે.
જેટલું પણ માખણ છે
તેટલું આપણે આ કુકરમાં એડ કરી દેશું અને એડ કર્યા પછી હવે આપણે ગેસ તરફ જશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને કુકરનું ઢાંકણું બંધ કરી દેશું અને એક સીટી વગાડી લેશું. ફક્ત એક સીટીમાં જ તમે જોઈ શકશો કે આપણું માખણ છે એ એકદમ સરસ મેલ્ટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, એક સીટી વાગી ગઈ છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને બધું પ્રેશર નીકળી જાય પછી આપણે કુકરનું ઢાંકણું ખોલી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો માખણ સરસ મેલ્ટ થઈ ગયું છે અને ઘી છૂટું પડી ગયું છે. બસ ફ્રેન્ડ, હવે ફરીથી આપણે ગેસ ચાલુ કરીશું અને તેમાં રહેલો છાશનો ભાગ છે તેને બારી લેશું એટલે આપણું ઘી બનીને રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, આ સ્ટેજ ઉપર જો તમે બેકિંગ સોડા અડધી ચમચી એડ કરી દેશો તો તમારા ગેસનો પણ બચાવ થશે, ઝડપથી ઘી રેડી થઈ જશે. તો હું અત્યારે બેકિંગ સોડા એડ નથી કરતી.
તમારે એડ કરવી હોય તો આ સ્ટેજ ઉપર એડ કરી શકો છો. તો હવે આપણે લો ફ્લેમ ઉપર આ ઘીને ગરમ કરીશું. બે મિનિટમાં જ આપણું ઘી છે એ આ રીતે છૂટું પડવા માંડશે અને છાશનો ભાગ છે એ નીચે તળિયે બેસી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બે મિનિટમાં જ આપણું ઘી છે એ રેડી થઈ ગયું છે. હજુ બે મિનિટ આપણે તેને થવા દેશું એટલે એકદમ સરસ ઘી બનીને રેડી થઈ જશે. હવે બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે કીટું છે એ નીચે જામી ગયું છે અને ફરીથી તેને આ રીતે ચેક કરશો એટલે ઘી એકદમ સરસ તૈયાર થઈ જશે. તો અહીંયા આપણું ઘી તૈયાર છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી કુકરમાં જ આપણે ઘીને ઠંડુ કરીશું. કુકરમાં ઘી ઠંડુ થઈ જાય એટલે તેને આપણે ગાળી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ શુદ્ધ અને સુગંધી આ ઘી બનીને રેડી છે અને તેમાં કીટું નહિવત રહેશે. તમે હવે જોઈ શકો છો કે નીચે કીટું બેસી ગયું છે અને આપણું ઘી છે એ ઉપર આવી ગયું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, ઘી આપણું રેડી છે, તેને આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું. તો આ રીતે ઉપર ગળણી રાખી અને ઘીને આપણે ગાળી લેશું, જેથી કરીને આપણું ઘી છે એ એકદમ શુદ્ધ બનીને રેડી થશે અને જેટલું પણ કીટું હશે તે આ ગળણી ઉપર આવી જશે. તો આ રીતે તમે પણ ઘરે ઘી બનાવી શકો છો. મલાઈ વિના પણ આ રીતે ઘી બનાવી શકાય છે. દૂધમાં છાશ એડ કરી તેનું દહીં બનાવી અને પછી તેને ફેટી લેશો એટલે માખણ બની જશે. તો માખણમાંથી પણ તમે આ રીતે ઘી બનાવી શકો છો અને માખણમાંથી બનાવેલા ઘીમાંથી નહિવત કીટું વધે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ્સમાં મને જરૂરથી કહેજો. મારી શીખાડેલી ટિપ્સનો પણ તમે જરૂરથી ઉપયોગ કરજો અને આજની રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.